જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું સરગવાની કઢી. આપણે આ સરગવો લઈ લીધો છે. આપણે એને આવી રીતે ટુકડા કરી રહ્યા છીએ. નાના નાના માપસરના બધા ટુકડા કરી લેવાના. એની છાલ ઉતરી જાય છે સાઈડમાંથી, એટલે રેસા કાઢી લેવાના અને આપણે એના ટુકડા કરી લેવાના. પછી સરગવો ધોઈ લેવાનો છે. મેં સરગવા જોડે બટેકા પણ બાફવા મૂકી દીધેલા છે અને આ સરગવો ધોઈને ચાસણીમાં બાફવા મૂકું છું, જેથી કરીને સરગવો વધારે બફાઈ ના જાય અને ફેંદાઈ ના જાય. એટલે આવી રીતે સરગવો બાફવા મૂકવાનો, જેથી કરીને વધુ બફાઈ ન જાય. સરગવો બટેકા મેં જોડે બાફવા મૂકી દીધેલા છે અને બટેકા અને સરગવો બફાઈ ગયા છે. સરગવો સરસ રીતે બફાઈ ગયો છે. હવે મેં આ તેલ મૂકી દીધું છે. ત્યાં સુધીમાં હું ચણાનો લોટ લઈ લઈશ અને એની અંદર છાશ નાખી અને મિક્સ કરી દઈશ. ચણાનો લોટને છાશ બંને મિક્સ કરી દેવાનું, એકદમ હલાવી દેવાનું, રબડું કરી લેવાનું એનું. અને હવે આપણે તેલ મૂકી દીધું છે, વઘાર આવી જાય. તેલ મૂકી દીધું છે, રહી જીરું હવે આપણે નાખી દીધું છે, તતડી રહ્યું છે, વઘાર આવી ગયો છે. હવે આપણે એમાં સરગવો નાખી દઈશું પહેલાં, પછી આ ચણાનો લોટ અને છાશ મિક્સ કરેલું છે એ રબડું આમાં નાખી દઈશું. પછી નાખીશું હળદર, મરચું, મીઠું, ધાણા જીરું અને પાણી. આ બધું નાખીને એકદમ હલાવી દેવાનું, ઘટ થવા દેવાનું. એને થોડી વાર માટે ઉકળવા દેવાનું છે. એને આપણે ઉકળવા દઈશું એટલે સરસ મજાની એકદમ ઘટ બની જશે કઢી, સરગવાની કઢી. મેં બનાવી છે આજે સરગવાની કઢી. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.